Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આપ સૌને મહાશિવરાત્રિની શુભકામના. તો અહીંયા હું સરસ મજાની મહાશિવરાત્રિ માટે ફરાળી પેટીસ બનાવી રહી છું, તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બની હતી. તો અહીંયા લીલું નારિયેળ મેં થોડુંક લીધું છે, તેની ચટણી બનાવીશું. અડધો ઇંચ આદુનો ટુકડો, 3થી 4 લીલા મરચાંના ટુકડા નાખીશું અને શેકેલી સિંગ નાખીશું 2થી 3 ચમચી જેટલા. પછી તેમાં અડધી ચમચી ખાંડ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી મીઠું ટેસ્ટ પ્રમાણે. પછી તેની અંદર લીલા ધાણા ધોઈને નાખી દેવાના છે. તો આ રીતે ફરાળી ચટણી જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તેની અંદર અડધું લીંબુ નીચોવીને નાખી દઈશું આપણે. તો તમે આ રીતે ફરાળી ચટણી નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ પણ કરજો. બની શકે તેટલું મારા વિડીયોને જરૂરથી પૂરો જોજો. પછી તેની અંદર બરફના ટુકડા અને થોડું પાણી નાખીને તેની ચટણી કરી લઈશું. તો અહીંયા સરસ મજાની આપણી ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું, એટલે કે ડબ્બામાં કાઢી લઈશું. પછી અહીંયા 10થી 12 બટાકા મેં બાફીને પહેલેથી ભાગી લીધા છે. તો બટાકાને સારી રીતે ભાગી લેવાના છે. તમારે છીણવા હોય તો છીણી પણ શકો છો. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું, અડધું લીંબુ નીચોવવાનું છે, થોડો કાળા મરીનો ભૂકો નાખીશું. અહીંયા આપણે 4થી 5 ચમચી જેટલો આરાનો લોટ લઈશું, જે ફરાળી આવે છે. જો તમે આરા લોટ ન ખાતા હોય તો રાજગરાનો લોટ નાખી દેવો, કાં તો મોરૈયો થોડો શેકીને ક્રશ કરીને નાખી દેવો. પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. લોટની જેમ તેને બાંધી લેવાનો છે. તો તમે આ રીતે કોઈ દિવસ ફરાળી પેટીસ બનાવી છે? જો ન બનાવી તો જરૂરથી બનાવજો. તો અહીંયા લીલા કોપરાના કટકા કરી લીધા છે, અડધી કાટલી છે, તેની અંદર 3થી 4 ચમચી જેટલા શેકેલા સિંગદાણા. બંને વસ્તુને મિક્સરમાં દરદરું એટલે કે અધકચરું પીસી લેવાનું છે. પછી તેની અંદર થોડા લીલા ધાણા નાખી દઈશું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, લીલા મરચાંના કટકા નાખી દઈશું, અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું, અડધો ઇંચ આદુનો ટુકડો છીણીને નાખી દઈશું.
આપણે તેનું સ્ટફિંગ બનાવી રહ્યા છીએ, તો 2 ચમચી જેટલા સફેદ તલ અને 3થી 4 ચમચી જેટલા આપણે છોલેલા દાડમના દાણા નાખી દઈશું. 3થી 4 ચમચી જેટલા કાજુના ટુકડા અને 2થી 3 ચમચી જેટલી દ્રાક્ષ નાખી દેવાની છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું સરસ મજાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તમે આની અંદર બાફેલું બટાકું પણ નાખી શકો છો, પણ મેં અહીંયા બાફેલું બટાકું નથી નાખ્યું. તેને તે રીતે ગોળા વાળી લઈશું, નાના નાના બોલ્સ બનાવી લઈશું. થોડા ટાઈટ દબાવીને બનાવી લેવાના. પછી હવે આપણે જે બટાકાનો માવો બનાવ્યો હતો તેને આપણે બંને હાથમાં તેલ લગાવીને એક નાનો બોલ્સ બનાવીશું અને તેની ટિક્કી બનાવી લઈશું. આ રીતે તેને ટિક્કી બનાવી લેવાની છે અને જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું કોપરાનું તે વચ્ચે મૂકી દેવાનું છે અને તેનો બોલ્સ બનાવી લેવાનું છે. ફાટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું, એટલે બરાબર તેને ટાઈટ રોલ કરી દેવાનું છે. પહેલાં હળવા હાથે થોડું કરવાનું, પછી આ રીતે આંગળીની મદદથી તેને ટાઈટ કરી લેવાનું છે, જેથી આપણા બોલ્સ ફાટે નહીં. પછી અહીંયા થોડો આરાનો લોટ લઈશું, તેની અંદર રગદોળી લઈશું, જેથી આપણા સરસ મજાના ક્રિસ્પી થશે અને ફાટશે પણ નહીં. પછી આ રીતે હાથની મદદથી તેને દબાવી લેવાનું, વધારાનો આરાનો લોટ નીકળી જાય. તો અહીંયા બધા બોલ્સ મેં બનાવી લીધા છે, એટલે કે બધી પેટીસ બનાવી લીધી છે. આ રીતે હાથેથી તેને દબાવીને પછી તેને તેલમાં નાખીશું. તો તેલ પહેલેથી મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તો 4થી 5 આપણે પેટીસ નાખી દેવાની છે. તો અહીંયા મેં લગભગ 6 પેટીસ નાખી છે. તેને હળવા હાથે હલાવવું, એકદમ હલાવવું નહીં, અને મીડિયમ તાપે તેને થવા દેવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સરસ મજાના તળાવવા દેવાના છે. તો હવે આપણે તેને થોડા પલટાવી દઈશું, જેથી બીજી બાજુ પણ સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ જાય. જો તમે આરાનો લોટ ન ખાતા હોય તો તમારે થોડો મોરૈયો શેકીને ક્રશ કરીને પાવડર કરીને નાખી દેવાનો, નહીં તો પછી રાજગરાનો લોટ પણ તમે નાખી શકો છો. તો એ સરસ મજાના આપણા ગોલ્ડન બ્રાઉન પેટીસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા બીજા પણ તળી લઈશું આપણે પેટીસ. તો અહીંયા આપણી ચટણી સાથે મેં તેને સર્વ કરી છે. ખૂબ જ ટેસ્ટી એવા બન્યા હતા ફરાળી પેટીસ. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો આપણી એકદમ ટેસ્ટી ફરાળી પેટીસ તૈયાર.